આજે અમે બધા ગણેશ વિસર્જનના દિવસે આ બટાકા પૌવા અને છશનું વિતરણ કરી રહ્યા હતા તેમાં બધા ભાવિક ભક્તો કે જે બાપાની મૂર્તિ અને બાપાની મૂર્તિને વિસર્જન કરવા જઈ રહ્યા છે એને છશ અને બટાકા પૌવાનું વિતરણ કરી રહ્યા છે અમે છેલ્લા આ કાર્ય પાંચ વર્ષોથી કરીએ છીએ અમે પાણીથી શરૂઆત કરી હતી અને બધાનો સહુકાર મળતા મળતા આજે અમે પૌવા બટાકા અને છશનું વિતરણ કરી રહ્યા છીએ આ જ રીતે તમારો સહકાર રહેશે તો અમે આગળ જતા

ટાઈમ પર બટાકા અને પરંતુ વિતરણ છેલ્લા પાંચ વર્ષથી કરીએ છીએ બરાબર તેનાથી મેક્સિમમ ભક્તો ભાવિભક્તો જે પસાર થાય છે એ અમારી આ સેવાનો લાભ લે છે બરાબર એનાથી અમે ખૂબ ઉત્સુક કહીએ છીએ દર વર્ષે અમને કંઈ ના કંઈ કંઈ ના કંઈ નવું લાવીને બરાબર આ ભાવિ ભક્તો લાભ ઉઠાવે એનાથી જે પસાર થતા હોય એ લોકો અમને સારા આશીર્વાદ આપે અમે મુસ્લિમ હિન્દુ ભાઈઓની એકતા જાળવી રાખીએ છીએ કોઈ પણ કાર્યક્રમ કોઈ પણ હોય મુસ્લિમ ભક્તોનો કાર્યક્રમ હોય કે પછી હિન્દુનો કાર્યક્રમ હોય અમે સૌ મળીને એક સારો મેસેજ સમાજને આપવા માંગીએ છીએ કે અમે આગળ વધીને અમે આગળ સાથે ચાલીને કોઈ બી કામ કરીએ આગળ જતા કોઈ પણ હિન્દુ મુસ્લિમ ભક્તોને કોઈ નુકસાન ના થાય એવી રીતે અમારું કાર્યક્રમનું આયોજન કરીએ છીએ ત્યાંથી જે અમને ખૂબ સારો સહકાર મળે છે એનાથી અમે લોકો ખૂબ આગળ વધીએ છીએ